આપણા વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા તો અહીંયા સિન્થેટિકને બ્રેક મારવાની તો વાત જુદી રહી. લેબ ગ્રોન ડાયમંડ એટલે કે સિન્થેટિક ડાયમંડ, લેબોરેટરીમાં બનેલો હીરો, એ અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને એ ભેટ આપીને આવ્યા. પરિણામે એક છાપ ઊભી થઈ કે હિન્દુસ્તાનમાં ડુપ્લિકેટ લેબ ગ્રોન ડાયમંડનું હબ થવા માંડ્યું છે. સુરત એ ફિનાન્શિયલ કેપિટલ, આર્થિક રાજધાની આપણી ગુજરાતની છે અને આ સુરતમાં એવી તાકાત છે પાણીમાં. શિવાજી મહારાજે પણ કહ્યું હતું કે હું સમજી નથી શકતો આ અહીંનું પાણી કેવા પ્રકારનું છે કે ગમે તેટલો સમય, ગમે તે હોય, થોડા સમયમાં પાછા આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ શકાય છે. આ અહીંના લોકો અને પાણીની તાકાત. દૂર દૂરથી, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી અહીંયા આવીને મહેનતકશ લોકોએ પોતે પણ મહેનત કરી, ઓરિજિનલ સુરતીઓએ પણ દૂધમાં સાકર સમાવે એમ બધાને સમાવ્યા. દેશના ખૂણે ખૂણેથી પણ લોકો સુરતમાં આવીને વસ્યા છે. આ સુરતની સુરત ખરાબ કેમ થઈ એનો વિચાર કરવાનો આ સમય છે. અર્થતંત્રનો એક આધાર ડાયમંડ પોલિશિંગ બિઝનેસ, હીરા ઘસવાનું કામ. સુરતનો હીરો એટલે સાચો હીરો, આખી દુનિયામાં એની પ્રતિષ્ઠા હતી. મેં પાર્લામેન્ટમાં કહ્યું હતું કે સિન્થેટિક ડાયમંડ જે આવી રહ્યા છે ચાઇનાના, એને આપણા દેશમાં જો યોગ્ય રીતે તમે બ્રેક નહીં મારો તો આવતા દિવસોમાં હીરા ઉદ્યોગને તકલીફ થશે. આપણા વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા તો અહીંયા સિન્થેટિકને બ્રેક મારવાની તો વાત જુદી રહી. લેબ ગ્રોન ડાયમંડ એટલે કે સિન્થેટિક ડાયમંડ, લેબોરેટરીમાં બનેલો હીરો, એ અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને એ ભેટ આપીને આવ્યા. પરિણામે એક છાપ ઊભી થઈ કે હિન્દુસ્તાનમાં ડુપ્લિકેટ લેબ ગ્રોન ડાયમંડનું હબ થવા માંડ્યું છે. જે સાયન્ટિફિક લેબોરેટરીના ટેસ્ટ ખૂબ મોંઘા થાય અને આપણા હીરાઓને એમાંથી પસાર થવાનું થયું, એ મંદીનું એક કારણ છે. બીજું મંદીનું કારણ છે, આપણે ત્યાં વધારેમાં વધારે રશિયન ડાયમંડની રફ વપરાતી. રશિયાની રફ આવે, આપણે ઘસી અને મોટા ભાગે રશિયન રફ આપણે ત્યાં યુઝ થતી. G8 કન્ટ્રીઝે, આ દેશોએ એવો નિર્ણય કર્યો કે રશિયન રફમાંથી બનેલો હીરો અમે નહીં સ્વીકારીએ.
એની અસર સીધી આપણા સુરત ઉપર થતી. મેં વડાપ્રધાનશ્રીને ઈમેલ કર્યો હતો કે તમે બહાર દુનિયામાં ફરો છો, આ G8ના કન્ટ્રીઝ પર દબાણ લાવો, તમારો 56નો સીનો કહો છો, 56ની છાતીએ બતાવો, લાલ આંખ કરો કે ભાઈ રશિયા અને યુક્રેનની લડાઈમાં રશિયાને સજા થાય સમજી શકાય, પણ શા માટે મારો સુરતનો વેપારી સહન કરે? G8 countries Russian રફમાંથી સુરતમાં બનેલો હીરો ન સ્વીકારે તો સૌથી મોટી માર્કેટ ઉપર અસર થશે અને એનો ભોગ આપણા સુરતના ઉદ્યોગને બનવું પડશે. અમેરિકા જતા હતા હમણાં છેલ્લે, ત્યારે પણ મેં એમને ઈમેલ કરી હતી કે તમે જાઓ છો અમેરિકા, દબાણ કરો અમેરિકા ઉપર કે ભાઈ આ G8 કન્ટ્રીઝનો નિર્ણય ખોટો છે, ક્યાંયથી પણ રફ લાવીને સુરતમાં હીરો બન્યો છે એને સ્વીકારાય એ પ્રકારનો નિર્ણય કરાવો. મને દુઃખ છે કે નિર્ણય નથી થઈ શક્યો.
શક્તિસિંહજી, તમે બહુ સારી વાત છે કે રત્ન કલાકારોની ચિંતા કરી, અમિતભાઈ વરાછા બી ગયા, રત્ન કલાકારોના ઘરે પણ ગયા, પણ તમને લાગે છે કે માત્ર નિવેદનો કરવાથી ભાજપ માનશે? ભાજપ તો કંઈ કરતું નથી, પણ તમે રસ્તા પર કેમ નથી ઉતરતા?
ચોક્કસ જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં પાર્ટી શેરીથી લઈને પાર્લામેન્ટ સુધી મુદ્દો ઉઠાવીએ છે. એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમારું કામ હોય છે સરકારનું ધ્યાન દોરવાનું, લોક જાગૃતિ, લોક સમસ્યાને સાંભળવાનું. જ્યાં જ્યાં મોકો મળ્યો છે ત્યાં કોંગ્રેસ પાર્ટીએ રોડ ઉપર ઉતરીને પણ, જેમ કે વડોદરામાં લોકોની તકલીફ પડી તો રોડ ઉપર નીકળીને આંદોલન કર્યું. ઇકોઝોનનો પ્રશ્ન છે તો કોંગ્રેસ પાર્ટી ખેડૂતોને સાથે રહીને ત્યાં પણ કરે છે. અહીંયા અમે આ મુદ્દાઓ ઉઠાવ્યા છે અને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ પણ મળ્યા છે. મારી પણ કેટલાક લોકો સાથે ચર્ચાઓ થઈ છે. જરૂરિયાત ઊભી થઈ આંદોલનના સ્વરૂપમાં પણ, પરંતુ તમે જોયું હશે કે લોકશાહીમાં આંદોલન કરવું, અવાજ ઉઠાવવો, વાણીની અભિવ્યક્તિ આ મૌલિક અધિકારો છે. પણ આજના સત્તાધીશો બંધારણનો આર્ટિકલ 14 એવું કહે કે કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. ભાજપવાળા માટે બે કાયદા છે. એક એમના ખેસ પહેરેલા હોય એને કોઈ કાયદો જ લાગુ ન પડે અને બીજા ઉપર દંડા ચલાવવાના. સુરતનો જ દાખલો આપું તો અમારા નેતાઓના પૂતળા ભાજપવાળાએ બાળ્યા અને ત્યારે પોલીસ એને રક્ષણ આપતી હતી કે બાળો વાંધો નહીં. અને યુવક કોંગ્રેસને એનએસયુઆઈના છોકરાઓએ જ્યારે બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયું હોય, આ દેશની એક મહાન વ્યક્તિ, જેના વિશે જેમ તેમ બોલાયું હોય, આપે વિડીયો જોઈ, પાછળથી ભાજપના સંસદ સભ્યો કહેતા હતા, બીવે બહુ, હા, અમિત શાહથી, એટલે ત્યાં બીતા બીતા કહેતા હતા, અમે તો રાજ્યસભામાં સાંભળતા હતા, સાહેબ આંબેડકરજી બોલો, સાહેબ આંબેડકરજી બોલો, કારણ કે આંબેડકર આંબેડકર કરતા હતા. પેલા પાછળથી બોલે, સાહેબ બાબા સાહેબ બોલો, સાહેબ બાબા સાહેબ બોલો, તો પણ એ બોલતા નહોતા અને બાબા સાહેબનું અપમાન કરતા હતા. ખરગે સાહેબ અમારા વયોવૃદ્ધ નેતા, એને ધક્કે ચડાવવાનું કામ કર્યું હતું. ત્યારે અમારા કાર્યકરોએ એનએસયુઆઈ યુથ કોંગ્રેસ વાળા અહીંયા પૂતળા બાળવાનો કાર્યક્રમ આપે તો એના માટે કાયદો જુદો, એને પકડીને પૂરી દેવાના, એફઆઈઆર કરવાની, બેસાડી રાખવાના, જામીન લેવડાવવાના. હું પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે કાયદો એક સમાન હોય, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાવે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમયનું ચક્ર ફરશે. તમે જનતાના સેવક છો, તમે ભાજપના સેવક નથી. તમારા માટે જો ભાજપવાળો પૂતળું બાળે તો એના ઉપર એફઆઈઆર કરો, અને ત્યાં ન કરતા હો તો કોંગ્રેસવાળા ઉપર એફઆઈઆર કરવાનો તમને કોઈ અધિકાર નથી. યાદ રાખજો.